હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આગળ નીચે જઈને નાસ્તો કરીને પછી શોરૂમે જાશું. અને જો મીસાબેન ઉઠી ગયા અટાણમાં. મને એમ કે હુતી રહે તો અત્યારમાં ઉઠી ગઈ. જા હે મીસા, કેમ ઉઠી ગઈ? હે હમ અચકુ અચકુ અચક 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 અચક. તો હવે મીસાને નીચે લઈ જાવી જો હે કા જાઓ ને નીચે. હે હે કહેડા છે કહેડા. મીસા, એ મીસા.
અત્યારમાં ઉઠી ગયા.
હા, અત્યારમાં ઉઠી ગયા.
અત્યારમાં વાસણ સાફ કર્યા છે અને મશીન વાળો ગયો કારીગર બહાર, મશીન હજી આવ્યું નથી એટલે હાથે જ કપડાં ધોવાના હોય ને પછી.
મશીને તો કઈ રહી હવે કારીગરે તમારે.
કારીગર આવતો જ નથી, ક્યાંક બહાર ગયો એવું લાગે છે.
આગળ એ એ એ ગયા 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 એ ગયા ગયા.
બીજું ગમે ઈ દેતો, મોબાઈલ ન દેતા.
જો ચકી જો જો એ કાકા બેઠા છે અહીંયા. હાલે ખબર નહીં હો.
નથી પીવું?
હા, પાણી પીવાનું છે. જો આપણે આવી ગયા છીએ વાડીએ અને બચ્ચુ બાપાએ નાસ્તો કરી લીધો છે અને જો ગાજર ઉપાડ્યા હતા, બચ્ચુ બાપા ગાજર ભરે છે. હે, હું કયો?
આથણું બનાવવું છે તો ગાજર ઉપાડ્યા તો.
હા.
આથણું બનાવવાનું છે ને હવે.
આથણું બનાવવા જો હે ને હવે આથણા. હજી તો ઘણાય હે કા?
હા.
એટલે આજે ભરીને ઘેરે જવા દેવાના. ના આપણી ગાયું બે વાછડિયું. જો આ ગાય છે ને એ હમણાં વિયાઈ જાહે 2-5 દીમાં.
ઓલી મોટી ગઈ. તો મિત્રો, જો બપોરના 12:30 વાગ્યા છે અને મીસાએ નાહી લીધું, ખાઈ લીધું ને હવે જો રમે છે. અને મારે ને પાયલને જવાનું છે વાડીએ કપડાં ધોવા. શિયાળાના કપડાં હોય ને, સ્વેટરો બધાય ગરમ ધોવા માટે વાડીએ જઈએ છીએ આગળ. ને જો મીસા રમે અત્યારે. જો 12:30 ને 5 થઈ છે. એ મીસા, વાડીએ આવું તારે? એ મીસા, વાડીએ આવું? વાડીએ આવું? વાડીએ વાડીએ આવું? ન હોય કે તડકાનું, તડકાનું ન હોય હો. હા, ને જો કપિલે જમી લીધું હે.
ક્યાંથી વારવા જાય છે રસોઈમાં?
એ આગળ ટિફિન લઈને જાય શોરૂમે.
ક્યાં વહી ગઈ?
અરખાઈ તો તમારે છે.
કોને?
એન વાડીએ જઈને છાંયે બેહવાનું, એન હાઈ ક્લાસ સુઈ જવાનું.
હા, ઝાર ના હાલ તો તું.
છાંયામાં
તમે બે જાઓ. તમે સુઈ જાઓ.
ભીનો કોથળો કરીને ઓઢીને સુઈ જાજે.
હા, એ વાત હાચી.
હા, મજા આવી જાય.
એર કન્ડિશન કા?
હવે નેચરલ એસી.
Natural AC.
કઈ હું.
એટલે હું થયું તું?
આ ઠેલી ભાઈ, આ ગઈ અંદર લેવા.
એટલે
હા
હું જોતો તો કે આની ઠેલી ક્યાં?
હા
એ પછી અંદર ન મળી તો આ બાટલે લેવા આવી.
હા,
તો હું વળી એની મને કઈ ખબર નહીં કે બાટલે લેવા આવી, તો હું અંદર ગયો લેવા. હું લઈને આવ્યો તો આ અહીંયા ભરી નાખી દીધું. એ હું
હવે થેલી મારી પર મૂકવા જવાનું.
હવે એ પાછી મૂકવા જાય. હવે એ પાછી મૂકવા જાય.
મિશન મજા આવી ગઈ એમાં. ટાટા કર દે,
કોમેડીમાં હાલીએ એમ છીએ બધા.
ટાટા કર દે.
ચશ્મા ભૂલી ગયા.
એમ બિચારીને જરીક તેડી લ્યો ને.
હા.
એ હાથ ઉલારે એટલે ટાટા કરી દ્યો.
આવ્યો નહીં આમ કરે છે.
ટાટા. જો કરે જો.
એ અટાણે નહીં હાઈ છે, મને કેવા હાઈ ટકા થતું એક આઈ તો.
હા. હા, એક આંખે આવી ગયું ને. આજ સવારે અંતા બેન કહેતા, જો જો જેવા હમ પડ્યા દેખાણા, જો આમ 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 કરો જો.
તમારે બહુ
આમ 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 જો આમ દેખાય.
તો મિત્રો, જો આપણે આવી ગયા છીએ વાડીએ ગાયોને નીણ પૂરો કરવા. અને જો ઘેરેથી ને આ ગાજરની છાયલું સવારે જે લઈ ગયા હતા ને એ આવી છે, તો ગાયોને દઈ દઈએ વાછડીને. અને થોડુંક એ બે વચ્ચે, થોડુંક આને આપી દે મોટી ગાયને. પહેલાં પાણી પાઈ દઉં, પછી નીણ નાખી દઉં. તો મિત્રો, જો વાગ્યા છે 8:45 જેવો ટાઈમ થયો છે રાતનો, અને અમે અત્યારે આવ્યા છીએ વાડીએ. અમે ચારેય ને પપ્પા અને બચુ બાપા 6 જણા છીએ અને નીણ અંદર ભરવાની છે. બે દી થયા હારતા હતા, હવે અહીંયા બધી પડી છે બહાર, તો એને બધી હવે અંદર ભરી દે જેટલી અટાણે સમય 12-1 વાગ્યા સુધીમાં, 12-1 વાગ્યા સુધી ભરશું, જેટલી ભરાય એટલી. કાં
તો મિસા નો રે તો જવું પડે.
હા, મીસા ને મમ્મી બે ઘેરે છે, એટલે મીસાને જો આ હુવાનો ટાઈમ થાય આગળ 10 કે 10, 10:30 વાગ્યા નહીં રે અને ફોન આવશે તો પાછું જવાનું થાય એકાદા બે જણાને. એટલે એ રીતનું કામકાજ છે અત્યારે. તો જો કેટલું ભરવાનું છે, કઈ રીતના ભરવાનું એ તમને કહું. જો આ બોરા પડ્યા ને એ છે ભૂસાના, અહીંયા છે જો આ પાછળ પડ્યા, અને આ બધા અંધારામાં તો અટાણે કેટલુંક દેખાય કેવું દેખાય કેમ ખબર. પછી જો આ ઢગલો છે આખો, જો આ ટેલર અહીંયા ભર્યું છે, અને જો આમ આગળ ત્યાં જે બહાર નીણ પડી ને એ બધી ભરવાની છે. બચ્ચુ બાપાને ટિફિન આવી ગયું હતું તો એને જમી લીધું છે.
એટલે જ મેં કીધું હા તારે પાકા હા એનો છે.
પેલા દવા છાંટી, તાલપત્રી પાથરીને પછી ભરવાની થાહે.
હવે હે ને અહીંથી આમ દીવા લઈને આને આમ છેડો રાખી દો. એમ ન હાલે.
એ તો અહીંયા ડમરી ઉડાડી તમારે.
દવા છાંટીની.
ખબર છે, પાવડર આમ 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 કરે. ઉડાડાય પછી.
તો મિત્રો, 10:30, 10:45 જેવો ટાઈમ થયો છે અને જો નીણ ભરવાનું કામ ચાલુ છે. હા, અને જો 1.5-2 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે જો ચા બને છે, બચુ બાપા ચા બનાવે છે. કોથળીનું દૂધ, નકરું દૂધ હો, વગર પાણીનું.
દૂધ રાખી.
હે, રાખી દો ને. આમ તો કેટલું કી બિલાડા હાટું રાખો ને થોડુંક, બાકી નાખી દો આપણામાં બધું. જો કેટલી નીણ ભરાણી હું તમને બતાવું. જો અડધું થઈ ગયું, અડધી રહી. હવે મિક્સમાં ભરીએ છીએ. પહેલાં ભૂસો ઘઉંનો, પછી ડાખરી અને પછી અડદનો ભૂકો, એ રીતના આખું ભરીએ છીએ. ચા કરી અને હવે થોડુંક ભરશું, અડધી કલાક કલાક, હવે જેટલું ખેંચાય એટલું, પછી ઘર ભેગા. તમે તો પીવો ને? તો ભલે, નકર ગયો વળી પાછા કે મને નીંદર ન આવે. હા, એને ડગ ડગ પંખો હાલે હે, ટાઢો પવન હે, બહાર ચાંદો હે, પ્રકાશ હાઈ ક્લાસ પડે હે, એટલે મજા આવે કામ કરવાની. તો મિત્રો, આવી જાઓ ચા પીવા. રાતે 10:30, 10:45 નો ચા.
આખી ભેંનો. આખી ભેંનો.
ધોરી ભેંનો, જાયરી ધોરી ભેં. હાલો, કપિલ આવી ગયો. હા, છે ગાંઠિયા હે પેટીમાં ગયા લ્યો. એનો એ કઈ યાદ ના આવ્યું કા? મજા આવી જતા. હા હા,
આવ્યો તો એ લઈ ચાલે.
એનું કઈ મગજમાં ન આવ્યું.
ચાલો મિત્રો, આવી જાઓ ગાંઠિયા ખાવા.
ગાજર છે કે પપૈયું છે? પપૈયું મિક્સ મિક્સ.
વાગ્યા છે 11:45, રાતના 11:45 થયા છે. અને જો વાડીએથી આવી એને નાહી ધોઈ ચકાચક થઈને જો બેસી ગયા ગાંઠિયા ખાવા.
ઉપડતો નથી. તોય વીડિયો ઉપડતો નથી. સબસ્ક્રાઈબ કરો.
હે હા, તો અહીંયા હું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરો, શેર કરો.
ખરબૂજ નથી.